નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશમાં મુકેશભાઈ અંબાણીએ દુઃખ વ્યક્ત કર્યું છે. અમદાવાદમાં થયેલા વિમાન દુર્ઘટના વિશે મુકેશ અંબાણીએ કહ્યું છે કે નીતા, હું અને સમગ્ર રિલાયન્સ પરિવાર અમદાવાદમાં થયેલા દુઃખદ વિમાન દુર્ઘટનાથી અત્યંત દુઃખી છીએ. આ ઘટનાથી પ્રભાવિત સૌ પ્રત્યે અમારી હૃદયપૂર્વકની સંવેદના વ્યક્ત કરીએ છીએ. દુઃખની આ ઘડીમાં રિલાયન્સે શક્ય તે રીતે મદદ કરવા માટે તૈયાર છે. અમે પ્રાર્થના કરીએ છીએ કે આ અકલ્પનીય ક્ષતિમાંથી બહાર આવવા માટે શક્તિ અને સાંત્વના મળી રહે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ કુશવાહ જ રાજા હત્યા કેસનો માસ્ટરમાઇન્ડ છે. ઇન્દોરના રાજા રઘુવંશીની હત્યાનો માસ્ટરમાઇન્ડ સોનમનો પ્રેમી રાજ કુશવાહ હોવાનો ખુલાસો મેઘાલય પોલીસે આરોપીઓની પૂછપરછ બાદ કર્યો છે. રાજ કુશવાહે રાજા અને સોનમના લગ્નના 11 દિવસ પહેલાં જ હત્યાનું આયોજન કરી લીધું હતું. હત્યા બાદ સોનમ 26 મેથી 8 જૂન સુધી ઇન્દોરમાં રહી હતી. ત્યારબાદ તે રાજ સાથે ગાજીપુર ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાનું વિમાન અડધે રસ્તેથી પાછું ફર્યું. અમદાવાદ પ્લેન ક્રેશના પડઘા હજુ પણ શાંત થયા નથી. આ વચ્ચે મુંબઈથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાનું વિમાન અડધે રસ્તેથી પાછું ફર્યું હતું. મુંબઈથી લંડન જતી એર ઇન્ડિયાની એક ફ્લાઇટ અધવચ્ચે પરત ફરી હતી. વિમાન શા માટે પરત ફર્યું, અચાનક રિટર્ન લેન્ડિંગ કેમ કરાયું, તેનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. એક અહેવાલ મુજબ સવારે મુંબઈથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 129 Mumbai પરત ફરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે વિમાન દુર્ઘટના ઉપર દુઃખ વ્યક્ત કર્યું છે. અમદાવાદ વિમાન દુર્ઘટના પર વિશ્વભરના મોટા નેતાઓ શોક વ્યક્ત કરી રહ્યા છે. હવે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ દુઃખ વ્યક્ત કર્યું છે. ટ્રમ્પે કહ્યું છે કે મેં તેમને, એટલે કે ભારતને, પહેલેથી જ કહી દીધું છે કે અમે જે પણ કરી શકીએ તે કરીશું. તે એક મોટો દેશ છે અને એક મજબૂત દેશ છે અને તેઓ તેને સંભાળી લેશે. મને પૂરો વિશ્વાસ છે કે એક ભયંકર અકસ્માત આ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બધા શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના, પીએમ મોદીએ જણાવ્યું છે. અમદાવાદ પ્લેન દુર્ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યા બાદ પીએમ મોદીએ એક્સ ઉપર લખ્યું છે કે અમદાવાદમાં થયેલા હવાઈ હુમલાથી આપણે બધા ખૂબ જ દુઃખી છીએ. આટલી અચાનક અને હૃદયદ્રાવક રીતે આટલા બધા લોકોના જીવ ગયા તે શબ્દોની બહાર છે. બધા શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે મારી સંવેદના. અમે તેમનું દુઃખ સમજીએ છીએ અને એ પણ જાણીએ છીએ કે પાછળ રહેલો ખાલીપો આવનારા વર્ષો સુધી અનુભવાશે. ઓમ શાંતિ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોમ્બની માહિતી બાદ એર ઇન્ડિયાના વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ. સવારે 9:30 વાગે થાઇલેન્ડના ફુકેતથી દિલ્હી આવી રહેલ એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર AI 379નું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. વિમાનમાં બોમ્બ હોવાની જાણ થતાં આ કાર્યવાહી કરાઈ હતી અને વિમાનમાં કુલ 156 લોકો સવાર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનમાં રહેતા ભારતીયો માટે એડવાઇઝરી જારી. ભારતીય દૂતાવાસે ઈરાનમાં રહેતા ભારતીય નાગરિકો માટે એક એડવાઇઝરી જારી કરી છે. દૂતાવાસે કહ્યું છે કે ઈરાનની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અહીં રહેતા તમામ ભારતીય નાગરિકો અને ભારતીય મૂળના લોકોને વિનંતી છે કે તેઓ સતર્ક રહે, બધી બિનજરૂરી પ્રવૃત્તિઓ ટાળો, દૂતાવાસના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સને ફોલો કરો અને સ્થાનિક અધિકારીઓ દ્વારા સલાહ આપવામાં આવેલ સલામતી પ્રોટોકોલનું પાલન કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાણી વિસાવદર ગયા હોત તો કદાચ બચી ગયા હોત. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સ્ટાર પ્રચારક તરીકે આવવાના હતા, પરંતુ વિદેશ પ્રવાસને કારણે તેમનો કાર્યક્રમ રદ થયો હતો. વિસાવદર વિસ્તારનું ચણાકા તેમનું પૈતૃક ગામ હોય ત્યાં તેમનો ગઢ સંબંધ હતો. જોકે તેઓ ગુરુવારે વિસાવદરમાં પ્રચાર માટે આવ્યા હોત તો કદાચ આજે હયાત હોત, પરંતુ કુદરતે કંઈક અલગ જ ધાર્યું હોય તેમ અમદાવાદમાં પ્લેન ક્રેશ થતાં તેમણે જીવ ગુમાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક નજર અન્ય સમાચારો ઉપર. અમદાવાદના વિમાન દુર્ઘટનાના મૃતકો સાથે તેમના પરિવારજનોના ડીએનએ મેચ કરીને ઓળખ પ્રક્રિયા હજુ ચાલી રહી છે. સિવિલ હોસ્પિટલ ખાતે અત્યાર સુધીમાં 192 લોકોના પરિવારના સેમ્પલ લેવાયા છે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનારાને આત્માની શાંતિ માટે વારાણસીના દશાશ્વમેઘ ઘાટ ઉપર આરતી કરાઈ. વિમાન દુર્ઘટના પર વિશ્વના વિવિધ નેતાઓએ દુઃખ વ્યક્ત કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાને ઇઝરાયલ પર 100 ડ્રોન વડે વળતો હુમલો કર્યો છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનો તણાવ હવે ખતરનાક વળાંક ઉપર પહોંચી ગયો છે. ઇઝરાયલના હુમલા બાદ હવે ઈરાને વળતો હુમલો કર્યો છે. ઇઝરાયલી સેના અનુસાર ઈરાને ઇઝરાયલ તરફ લગભગ 100 ડ્રોન છોડ્યા હતા. સેના તેમને રોકવા માટે કામ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બધું જ ખાખ, પણ ગીતા રહી સલામત. પ્લેન દુર્ઘટનામાં એક મુસાફર સિવાય તમામ મુસાફરો બળીને ભડથું થઈ ગયા. પ્લેનના તમામ પાર્ટ પણ બળીને ખાખ થઈ ગયા. તેવામાં હવે સોશિયલ મીડિયામાં આ ઘટનાને લઈને એક વિડીયો વાયરલ થયો છે. તેમાં દાવો કરાયો છે કે તમામ બધું બળીને ખાખ થઈ ગયું, પણ ગીતાનું એક પણ પેજ બળ્યું નથી કે નુકસાન પણ થયું નથી. વિડીયો વાયરલ થયા બાદ લોકો અલગ અલગ કમેન્ટ પણ કરી રહ્યા છે, તેને ચમત્કાર પણ ગણાવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.